નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ dhoran 10નું gala assignment બુક, જે 2026ના વર્ષની બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું છે, બરાબર, એ તમારા માટે આવી ચૂક્યું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, જે gala assignment બુક 2026ના વર્ષનું આવ્યું છે, સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે આવ્યું છે અને એમાં પણ 2025ના વર્ષની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલ જે પ્રશ્નપત્ર છે એના આદર્શ સોલ્યુશન સાથે આ gala assignment બુક તમારા માટે આવી છે અને એની સાથે તમને પાંચ પાંચ પ્રેક્ટિસ પેપરો પણ તમને પ્રાપ્ત થવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, જરા પણ તમે ચિંતા કરશો નહીં, તમે તમારી તૈયારીને આખરી ઓપ આપવાનું શરૂ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય ગુજરાતી, જેનો પ્રશ્નપત્ર નંબર 2, એમાં vibhag C એટલે કે પાઠ્યપુસ્તક આધારિત જે વ્યાકરણ વિભાગ છે એ વ્યાકરણ વિભાગમાંથી વિદ્યાર્થી મિત્રો તમને અહીં આગળ આ વ્યાકરણ આ પૂછાશે. ઓકે, જેનો આપણે સંપૂર્ણ સચોટ અહીંયા આગળ આપણે સમજૂતી મેળવશું. એટલે બિલકુલ એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. વિદ્યાર્થી મિત્રો, તમે તમારો જે અતૂટ વિશ્વાસ નવનીત પબ્લિકેશન ઉપર રાખ્યો છે એ જ તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ નવનીત પબ્લિકેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. 2026ના વર્ષની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ મહત્વનું કહી શકીએ એવું gala assignment બુક 2026ના વર્ષનું તમારા માટે dhoran 10નું આવી ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો. તો પછી તમે રાહ શાની જુઓ છો? ફટાફટ એની ખરીદી કરી લેજો, કારણ કે આ વર્ષે જે gala assignment બુક આવ્યું છે એની અંદર પણ ગયા વર્ષની જેમ તમને સ્માર્ટ ડીઝી બુકની એપ્લિકેશનની સુવિધા પ્રાપ્ત થવાની છે. એની સાથે પ્લસ તમને ફ્રી ઓનલાઈન આન્સર કીની પણ સુવિધા પ્રાપ્ત થઈ જવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવતો હશે કે સર, આ dhoran 10ની જે gala assignment બુક છે એ અમને ક્યાંથી મળશે? તો તમારે બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે dhoran 10ના assignment બુક મેળવવા માટેની જે લિંક છે ને વિદ્યાર્થી મિત્રો, એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો જે નવનીતની વેબસાઇટ છે એ નવનીતના વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે આ gala assignment બુક તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ gala assignment છે dhoran 10ની 2026ના વર્ષની, એની કિંમત છે માત્ર અને માત્ર 240 રૂપિયા નક્કી કરવામાં આવી છે. કેટલી છે? માત્ર અને માત્ર 240 રૂપિયા છે. તો પછી વિદ્યાર્થી મિત્રો, તમારા જીવનનો જે અમૂલ્ય તબક્કો છે એને તમે ચૂકશો નહીં. 240 રૂપિયા તમે બહુ જ નાની રકમ છે એ તમે ચૂકવીને તમારા નજીકના બુક સેલરને ત્યાંથી પણ તમે આ dhoran 10નું gala assignment બુકની ખરીદી કરી શકો છો. તો પછી રાહ નહીં જોશો, ફટાફટ તમે dhoran 10ની gala assignment બુકની ખરીદી કરી લેજો.
વિદ્યાર્થી મિત્રો, અમે તમારા માટે આટલા પૂરતું જ નથી સીમિત રાખ્યું. જેવું વિદ્યાર્થી મિત્રો આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે ને 2026ના વર્ષનું, આ જે ગાલા અસાઇનમેન્ટ બુકના મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને એના એ પેજ ઉપર તમને આ રીતે તમને ક્યુઆર કોડ તમને રહેલો જોવા મળશે. આ ક્યુઆર કોડ તમે સ્કેન કરશો ને એટલે એની અંદર તમને અહીંયા આગળ દર્શાવેલ આ એક્સેસ કોડ એન્ટર કરવાનું કહેવામાં આવશે. જેવું વિદ્યાર્થી મિત્રો તમે આ ક્યુઆર કોડ તમે સ્કેન કરો અને એક્સેસ નંબર તમે એન્ટર કરશો એટલે તમે સ્માર્ટ ડીજી બુક નામની જે એપ્લિકેશન છે એની અંદર તમારું રજીસ્ટ્રેશન થઈ જશે અને તમે સ્માર્ટ ડીજી બુકના એપ્લિકેશનનો તમે સરળતાથી ઉપયોગ કરી શકો છો. એની સાથે તમે જે ઓનલાઈન આન્સર કી છે એ પણ તમે મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે વિદ્યાર્થી મિત્રો એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર દર્શાવેલ જે વેબસાઇટ છે એ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે આ એપ્લિકેશન સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. અરે વિદ્યાર્થી મિત્રો, અમે તમારા સુધી આટલા પૂરતું સીમિત ન રહેતા હજુ પણ જબરજસ્ત આ ઓફરો લઈને આવ્યા છે અને એ ઓફરો છે 2026ના વર્ષની અંદર dhoran 10ના જે ગાલા અસાઇનમેન્ટ આવી છે એના સૌ પ્રથમવાર જે પ્રકાશિત થવા જઈ રહ્યું છે એ જે ગાલા અસાઇનમેન્ટ છે એના માસ્ટર જે સોલ્યુશન છે એ તમને પ્રાપ્ત થઈ જશે. એ દરેક નજીકના તમારા જે દરેક બુક સેલર છે ત્યાંથી તમને ઉપલબ્ધ થઈ જશે, અથવા સ્ક્રીન ઉપર દર્શાવેલ જે નવનીતની વેબસાઇટ છે એના માધ્યમ દ્વારા પણ તમને એ ઉપલબ્ધ થઈ જશે. એટલે તમારે બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, આટલી જ માહિતી તમારા માટે પૂરતી નથી. નવનીત પબ્લિકેશન જે 2026ના વર્ષની બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને જે ખાસ મહત્વનું કહી શકાય એવા ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ છે એના તમામ વિષયો તમને આપ્યા છે અને એની કિંમતો પણ તમારા માટે રજૂ કરી છે. બરાબર, એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. દરેક બુક સેલરને ત્યાં ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ તમને સરળતાથી મળી શકે છે. તો ફટાફટ તમે એ દરેક બુક સેલરને ત્યાં આ તમને મળશે તો તમે ઝડપથી એની ખરીદી કરી લેજો અને જો તમે તમારા પરીક્ષાની તૈયારીમાં લાગી ચૂક્યા છો તો એના આખરી ઓપ આપવાનો શરૂ કરી દેજો, કારણ કે 2026ની બોર્ડની પરીક્ષા માટે જે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વના સાબિતરૂપ થઈ રહ્યા છે. ઓકે, તો પછી વિદ્યાર્થી મિત્રો હવે આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીશું. ઓકે, ચલો આપણે આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સૌથી પહેલી સૂચના છે કે ભાઈ માંગ્યા પ્રમાણે તમારે ઉત્તર લખવાના છે. શું કરવાનું છે? માંગ્યા પ્રમાણે તમારે ઉત્તર લખવાના છે. ઓકે, તો અહીંયા આગળ જોઈએ, એની નીચે બીજી એક સૂચના છે કે કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે અને તમારે જવાબ લખવાનો છે. તમને જે સૂચના આપી છે એની સાથે પ્રશ્ન છે અને પ્રશ્નની સાથે તમને ત્રણ વિકલ્પ આપ્યા છે, એમાંથી એક સાચો જવાબ છે, બે ખોટા જવાબ છે. એ સાચો જવાબ તમારે શોધીને બરાબર એમાંથી લખવાનો છે. તો 33 નંબરનો પ્રશ્ન આપણા માટે સ્ક્રીન ઉપર છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, સૂચના છે, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને તમારે લખવાનું છે. શું કરવાનું છે? સાચી જોડણી શોધીને તમારે લખવાનું છે. ઓકે, તો અહીં આગળ આપણે જોઈએ એક નંબર સુરક્ષિત. તો સુરક્ષિતની અંદર શું એ હસ્વ છે, ક્ષી એ દીર્ઘ છે, બરાબર? તો અહીં આગળ આપણે સાચો જવાબ શું લખી શકીએ? શું એ હસ્વ છે, ર અને ક્ષી, ક્ષી એ શું છે? દીર્ઘ છે, જેનું આપણે શું કરીએ? એનું આપણે હસ્વ કરીશું, એટલે આપણો જવાબ તૈયાર થઈ જશે સુરક્ષિત. ઓકે, ચલો એવી જ રીતે આપણે જોઈએ તો ભાઈ 2 નંબર કાર્ડિયોગ્રામ. તો અહીંયા ગાડી ડીનો જે રેફ છે એને આપણે રમાં પરિવર્તન કર્યું છે, એટલે આખો છે કાર્ડિયોગ્રામ. તો અહીંયા ગાડી જુઓ, ડી એ દીર્ઘ છે, કાર્ડિયોગ્રામ, કાર્ડિયોગ્રામ અને કાર્ડિયોગ્રામ. તો અહીંયા આગળ આપણે દીર્ઘની જગ્યા પર શું થશે? હસ્વ, બરાબર? એટલે કાર્ડિયોગ્રામ. આ રીતે આપણે તેનો સાચો જવાબ લખી શકીએ છીએ, બરાબર? આ તમારો સાચો જવાબ આવી ગયો, બરાબર? એ હસ્વ છે, બરાબર? અહીંયા ગાડી ર અને અહીંયા ગાડી આ જે હસ્વ, બરાબર, એ આપણે લખવાનું રહે. અહીંયા ગાડી દીર્ઘ છે, અહીંયા ગાડી હસ્વ છે, પણ અહીંયા ગાડી ઓ છે, તો આપણે ય કરવાનું હતું, એટલે કાર્ડિયોગ્રામ સાચો જવાબ તૈયાર થઈ ગયો. તમે આ રીતે સાચો જવાબ લખો એટલે તમને એક ગુણ મળવા પાત્ર થઈ જશે. આ એક શબ્દનો તમને 0.5 ગુણ મળવા પાત્ર થશે અને બીજા શબ્દોનો તમને 0.5 ગુણ મળવા પાત્ર થશે. જો બંને જવાબ તમારા સાચા પડે તો જ તમને એક ગુણ મળવા પાત્ર થશે. બેમાંથી કોઈ પણ એક જવાબ સાચો પડે તો માત્ર તમને 0.5 ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો 34 નંબરનો પ્રશ્ન કે વિરોધ વત્તા આભાસ શબ્દની, જો વિરોધ વત્તા આભાસ શબ્દની સાચી સંધિ છોડવાની છે, બરાબર? એક ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે, તો વિરોધાભાસ, વિરોધાભાસ અને વિરુદ્ધભાસ, તો વિરોધ વત્તા આભાસ, તો આપણો સાચો જવાબ તૈયાર થશે વિરોધાભાસ. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચો જવાબ લખીને એક ગુણ સીધો સીધો મેળવી શકો છો. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 35, પ્રેમ શૌર્ય શબ્દનો સમાસ ઓળખાવાનો છે. પ્રેમ શૌર્ય શબ્દ જે છે એનો શું ઓળખાવાનો છે? સમાસ ઓળખાવાનો છે. કેટલા ગુણ છે? એક ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે, તો અહીંયા વિકલ્પ જુઓ, તત્પુરુષ સમાસ, બહુવ્રીહી સમાસ અને દ્વંદ્વ સમાસ. તો અહીંયા કયો સમાસ બનતો જોવા મળશે? તો ભાઈ પ્રેમ શૌર્ય શબ્દનો સમાસ કયો છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ ભાઈ દ્વંદ્વ સમાસ બનતો જોવા મળશે. ઓકે, ચલો 36 નંબરનો પ્રશ્ન જોઈએ. ભાઈ નીચે આપેલ બંને શબ્દોના જોડણી ભેદે થતા અર્થભેદ જણાવવાના છે, બરાબર? કેટલા ગુણ છે? એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો હવે અહીંયા આગળ આપણે જોઈએ પહેલો શબ્દ, તો ભાઈ ખાદ, એટલે કે ખાદ શબ્દનો અર્થ શું થશે? ખોટ, નફો કે ધંધો? તો ભાઈ ખાદ શબ્દનો સાચો અર્થ થશે ખોટ, બરાબર? ચલો એવી જ રીતે આપણે બીજો શબ્દ જોઈએ ખાદ્ય. તો ખાદ્યનો સાચો અર્થ શું થશે? ખભો, અનાજ કે દાણો? તો આપણે જવાબ લખી શકીએ છીએ અનાજ.
બરાબર? આ રીતે આપણે સાચો જવાબ લખી શકીએ. અહીંયા આગળ પણ જો વિદ્યાર્થી મિત્રો, તમે બે શબ્દ છે, બેમાંથી કોઈ પણ એક જવાબ સાચો પડે તો તમને 0.5 અને બીજો શબ્દ સાચો લખો છો તો એનો તમને 0.5. બે શબ્દોના જવાબ તમારા સાચા પડશે તો જ તમને એક ગુણ મળવા પાત્ર થશે. હવે તમે અહીંયાથી બેમાંથી કોઈ પણ એક સવાલ તમારો સાચો પડે જવાબ, બરાબર, તો તમને 0.5 ગુણ મળવા પાત્ર થાય અને જો બંને સાચા પડશે તો તમને 0.5 0.5 એટલે કે કુલ તમને એક ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, ચલો હવે આપણે 37 નંબરનો પ્રશ્ન જોઈએ. મનેખ જેવા મનેખ નહીં કપરો કાર આવ્યો છે. વાક્યમાંના અલંકારના પ્રકાર તમારે જણાવવાનો છે વિદ્યાર્થી મિત્રો, તેના એક ગુણ તમને મળવા પાત્ર રહેશે. શું? મનેખ જેવા મનેખ નહીં કપરો કાર આવ્યો છે, વાક્યમાંના અલંકારને તમારે જણાવવાનું છે. ઓકે, તો અલંકાર કયો છે? ઉપમા, રૂપક કે અનન્વય? બરાબર, ઉપમા, રૂપક કે અનન્વય. આ અહીંયા આગળ જે ત્રણ વિકલ્પ આપણને આપવામાં આવેલા છે, આ ત્રણ વિકલ્પોમાંથી કોઈ પણ એક વિકલ્પ સાચો છે, બાકીના બંને વિકલ્પો ખોટા છે. તો ભાઈ મનેખ જેવા મનેખ નહીં, જેવો જેવી જેવા, બરાબર, કયો અલંકાર બનશે? એ અહીંયા આગળ આપણે જો મનેખ જેવા મનેખ નહીં કપરો કાર આવ્યો છે, બરાબર, અનન્વય અલંકાર બનતો જોવા મળશે. બરાબર. ચાલો હવે અહીંયા આગળ આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, એ પહેલા dhoran 10ના 2026ના વર્ષ માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થી મિત્રો તમારા માટે આઈએમપી બેચ લઈને આવી ચૂક્યું છે. અને વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચની અંદર તમને મુખ્ય ચાર વિષયોને આવરી લેવામાં આવેલા છે. કયા મુખ્ય ચાર વિષયો? એમાં ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય, આ ચાર મુખ્ય વિષયોને ધ્યાનમાં લેવામાં આવ્યા છે. અને જો વિદ્યાર્થી મિત્રો આ આઈએમપી બેચની અંદર તમે જોડાશો ને તો એના બેનિફિટ તમે વિચાર્યા ન હશે, તમે કલ્પના ન કરી હશે ને એવા એને બેનિફિટ રહેલા છે. બરાબર? તો એના બેનિફિટ તો તમે જુઓ તો ભાઈ બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે તમને તૈયારી કરાવવામાં આવશે, તમારા માટે ક્યાંય કોઈ કચાશ છોડવામાં આવશે નહીં. તમને લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચર પણ તમને આપવામાં આવશે. અરે એને એટલા પૂરતું જ સીમિત ન રહેતા, તમારા માટે આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજૂતી પણ આપવામાં આવશે. અરે તમને જે પીડીએફ ફાઇલ તમને પ્રાપ્ત થશે ને એ પીડીએફ ફાઇલની ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટી તમને આપવામાં આવશે, એટલે તમારે પ્રિન્ટમાં તમારે કોઈ જાતની ચિંતા કરવાની જરૂર રહેતી નથી. અરે એની સાથે સાથે તમને ડાઉટ તમારા સોલ્યુશન કરવામાં આવશે અને તમને બેકઅપ પ્લાન પણ ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા આપવામાં આવી રહ્યો છે. તો પછી રાહ શાની જુઓ? અરે એટલું પૂરતું પણ નહીં, વોટ્સઅપ સપોર્ટ પણ અમે તમને આપી રહ્યા છે.
અને સૌથી મહત્વનો પાસું કે જે પાછલા વર્ષોની અંદર બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નપત્રો છે ને, એના આદર્શ સોલ્યુશનો પણ અમે તમને આપી રહ્યા છે. જો આટલા બધા બેનિફિટ હોય ને તો પછી રાહ નહીં જોવાય, ફટાફટ તમારે 2026ના આઈએમપી બેચની અંદર જોડાઈ જવાય. અને એ જે વિદ્યાર્થી A1નો ટાર્ગેટ લઈને બેઠા છે એમના માટે તો આ આઈએમપી બેચ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું સાબિતરૂપ થવાનું છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો 2026ના વર્ષના આઈએમપી બેચની અંદર જોડાઈ જજો, રાહ નહીં જોશો, ફટાફટ જોડાઈ જજો. એક વિષયની આઈએમપી બેચની અંદર જોડાવા માટેની એક વિષયની ફી છે માત્ર ને માત્ર 399 રૂપિયા છે. અને વધુ માહિતી મેળવવી હોય ને તો ફટાફટ અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વધુ માહિતી માટે અત્યારે જ તમે આ નંબરનો સંપર્ક કરી લેજો, અથવા તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે આ તમામ માહિતી મેળવી શકો છો. ઓકે, એટલે બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરવાની ક્યાંય કોઈ જરૂર રહેતી નથી. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. પ્રશ્ન નંબર 38 જોઈએ. ઓળખાણ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે તમારે જણાવવાનું છે. શું? ઓળખાણ શબ્દમાં કયો પ્રત્યય છે તે તમારે જણાવવાનું છે અને એક ગુણની અંદર પરીક્ષાની અંદર તમને પૂછાવાનું છે, બરાબર? તો ભાઈ ઓળખાણ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. તો ભાઈ ઓળખાણ શબ્દની અંદર આપણે જોઈએ કયો પ્રત્યય, પર પ્રત્યય, પૂર્વ પ્રત્યય કે એક પણ પ્રત્યય નહીં. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ પર પ્રત્યય એ ઓળખાણ શબ્દની અંદર આપણને રહેલો જોવા મળશે. ઓકે, અને સરળતાથી તમે એક ગુણ મેળવી શકો છો. આગળનો પ્રશ્ન જોઈએ 39 નંબર. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને તમારે લખવાનું છે, એના તમને એક ગુણ મળવા પાત્ર થશે. અહીંયા આગળ પણ વિદ્યાર્થી મિત્રો તમને બે શબ્દો આપેલા છે, બેમાંથી તમારે બંને શબ્દોના અર્થ તમારે ફરજિયાત લખવાના છે. કોઈ પણ એક શબ્દનો જવાબ લખશો તો તમને 0.5 ગુણ મળવા પાત્ર થશે. એટલે બંને શબ્દ જો તમારા સાચા હોય તો જ તમને એક ગુણ મળવા પાત્ર થશે. બેમાંથી એક શબ્દનો જવાબ સાચો પડે તો તમને 0.5 ગુણ મળવા પાત્ર થશે. એટલે ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. તો અહીં આગળ આપણે જોઈએ નિંદા. નિંદા એટલે કે ઊંઘ, નિંદેવું કે વગોવણી. તો આપણે જવાબ લખી શકીએ છીએ નિંદા એટલે કે વગોવણી, બરાબર? સમાનાર્થી શબ્દો છે, બરાબર? એટલે કે નિંદા એટલે કે વગોવણી. આ આપણે સાચો જવાબ દર્શાવી શકીએ છીએ અને 0.5 ગુણ મેળવી શકીએ છીએ. ઓકે, ચલો એવી જ રીતે આપણે બીજો શબ્દ જોઈએ માંગ, મયંક. મયંક એટલે કે છોકરા, ચંદ્ર કે રાત્રિ. તો મયંક શબ્દનો અર્થ થશે ચંદ્ર, બરાબર? આ રીતે તમે સાચો જવાબ લખી શકો છો અને આના પણ 0.5 ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. બંને જવાબ સાચા એટલે તમને એક ગુણ મળવા પાત્ર થાય.
ચલો આગળ જોઈએ 40 નંબરનો પ્રશ્ન કે બાજરો સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધીને લખવાનો છે. બરાબર, એનો એક ગુણ મળવાપાત્ર થશે. બાજરો એ કઈ સંજ્ઞા છે? ભાઈ ભાવવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા કે ભાઈ વ્યક્તિવાચક સંજ્ઞા? તો ભાઈ બાજરો એનો અર્થ થશે એ કઈ સંજ્ઞા બનશે? દ્રવ્યવાચક સંજ્ઞા, કારણ કે એક નથી, એક કરતા વધુ સંખ્યામાં હોય ને એટલા માટે એ દ્રવ્યવાચક સંજ્ઞા બનતું જોવા મળશે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ. આગળ સૂચના છે, નવી સૂચના છે કે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ તમારે ઉત્તર લખવાના છે. ફરી પાછું તમને માંગ્યા પ્રમાણે તમારે જવાબ આપવાનો, એટલે કે તમને જે સૂચના આપી છે એ સૂચનામાં તમને જે કહ્યું છે એ પ્રમાણે તમારે કાર્ય કરવાનું રહેશે. ઓકે, ચલો 41 નંબરનો પ્રશ્ન જોઈએ. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવવાનો છે. જો સૂચના શું છે? માત્ર રૂઢિપ્રયોગનો અર્થ જણાવો, વાક્યમાં પ્રયોગ કરો એવું પૂછ્યું નથી. એટલે શું? માત્ર ને માત્ર તેનો આપણે અર્થ જ જણાવવાનો છે. બરાબર, એક ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. શું? એના એક ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. ઓકે, ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આગળ આપણે જોઈએ ગજર ભાંગવો. જે રૂઢિપ્રયોગ શું છે? ગજર ભાંગવો. તો ભાઈ ગજર ભાંગવો શબ્દનો અર્થ આપણે લખી શકીએ કે સમય પૂરો થવો. શું આપણે એનો અર્થ લખી શકીએ? ગજર ભાંગવો એટલે કે સમય પૂરો થવો. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે તેનો જવાબ લખી શકીએ છીએ. ચલો 42 નંબરનો શબ્દ જોઈએ કે નીચે આપેલ કહેવતનો અર્થ લખો. શું છે? નીચે આપેલ કહેવતનો અર્થ લખો. એના કુલ કેટલા ગુણ છે? એક ગુણ તમને મળવા પાત્ર રહેશે. ઓકે, નીચે આપેલ કહેવતનો અર્થ તમારે લખવાનું છે, એક ગુણ તમને મળવા પાત્ર થશે. બરાબર, એમાં આપણે કહેવત કઈ છે તે જુઓ કે દેખવું નહીં ને દાઝવું નહીં. બરાબર, દેખવું નહીં અને દાઝવું નહીં. તો આપણે અહીંયા આગળ શું લખી શકીએ છીએ એનો જવાબ? જોવું પણ નહીં ને એની ચિંતા પણ ન થવી. શું એનો આપણે કહેવતનો અર્થ લખી શકીએ છીએ કે ભાઈ જોવું પણ નહીં અને એની ચિંતા પણ ન થવી. બરાબર, જો આપણે જોઈશું તો આપણને એની ચિંતા થાય ને, એટલે જોવું પણ નહીં અને એની ચિંતા પણ ન થવી. જોઈએ જ નહીં તો ચિંતા જ ન થાય ને, એટલે સરસ આપણે જવાબ લખી શકીએ છીએ અને પૂરેપૂરા એક ગુણ મેળવી શકીએ છીએ. ચલો 43 નંબર. બરાબર, અહીંયા આગળ પ્રશ્નો છે, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ તમારે લખવાનો છે, એક ગુણ તમને મળવા પાત્ર થશે. શબ્દ સમૂહ માટે એક શબ્દ કે કરજ વસૂલ કરનાર. હવે કરજ વસૂલ કરનાર શબ્દ જે છે એના માટે આપણે અલગ અલગ શબ્દોનું પ્રયોજન કરીએ છીએ વિસ્તાર પ્રમાણે. તો આપણે કરજ વસૂલ કરનાર માટે આપણે શાહુકાર શબ્દ પણ વસૂલ કરી શકીએ છીએ, વસૂલદાર તરીકે પણ આપણે તેને પ્રયોજન કરી શકીએ છીએ. બરાબર, તો આવા આપણે શબ્દોનું પ્રયોજન કરી શકીએ છીએ. ઓકે, ચલો 44 નંબરનો પ્રશ્ન છે એ જુઓ નીચેના શબ્દો માટે વિરોધી શબ્દ આપણે લખવાનો છે અને આપણને એના કુલ એક ગુણ મળવા પાત્ર થશે. બરાબર? નીચેના શબ્દો માટે વિરોધી શબ્દ તમારે લખવાનો છે, એક ગુણ મળવા પાત્ર થશે. હવે આપણે અહીંયા શબ્દ જોઈએ કયો છે? સુધા. તો ભાઈ સુધા શબ્દ છે એ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ શું થશે? તો એ સુધા શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થશે એ વિષય. બરાબર? એ રીતે આપણે અહીંયા જવાબ તૈયાર કરી શકીએ છીએ. બરાબર? ચલો હવે આપણે આગળ જોઈએ 45 નંબર. બરાબર? 45 નંબરનો સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે કે નીચેના વાક્યને કર્તરી વાક્યમાં ફેરવવાનું છે. હવે કર્તરી વાક્યમાં ફેરવવાનું હોય ત્યારે કેટલીક બાબતો આપણે ધ્યાનમાં રાખવાની કે ભાઈ કર્તરી વાક્યને કર્તરી વાક્ય રચનામાં ફેરવવાનું હોય ત્યારે હંમેશા માટે આપણે કર્તાને પ્રાધાન્ય આપવાનું હોય છે. બરાબર? એ રીતે આપણે ફેરવવાનું, જેના તમને એક ગુણ મળવાપાત્ર થશે. ઓકે, કૃષ્ણ ભગવાનને માથે નાગે છાયા કરી. જો વાક્ય શું છે? કૃષ્ણ ભગવાનને માથે નાગે છાયા કરી. તો આપણે શું લખવાનું કે ભાઈ કૃષ્ણ ભગવાનને માથે નાગે છે તેની જગ્યા શું કર્યું? નાગથી છાયા કરી. કરીની જગ્યા પર કરાય. કૃષ્ણ ભગવાનને માથે નાગથી છાયા કરાઈ. બરાબર? આ રીતે આપણે સરસ મજાનો કર્તરી વાક્યમાં પરિવર્તન કરીને જવાબ લખી શકીએ છીએ. ઓકે, ચલો 46 નંબર જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો. નીચેના તરપદા શબ્દોનું શિષ્ટ રૂપ લખવાનું છે. શું છે? નીચેના તરપદા શબ્દોનું શિષ્ટ રૂપ લખવાનું છે, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. કેટલા? જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, અહુડ વેરા, જે અહુડ વેરા શબ્દ છે એના તરપદા શબ્દો થશે, બરાબર, ક સમયને. અહુડ વેરા એટલે કે ક સમયને. આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ. ચલો 47 નંબરનો પ્રશ્ન જોઈએ. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આપણને એના કુલ એક ગુણ મળવા પાત્ર થશે. વિશેષણ પણ જણાવવાનું છે અને એની સાથે આપણે તેનો વિશેષણનો પ્રકાર પણ જણાવવાનો છે વિદ્યાર્થી મિત્રો, તો આપણને એનો પૂરેપૂરો એક ગુણ મળવા પાત્ર થશે. બરાબર? હર્ષિદા બહેન સુંદર અક્ષરે નિબંધ લખે છે. બરાબર? હર્ષિદા બહેન સુંદર અક્ષરે નિબંધ લખે છે. તો અહીં આગળ આપણે સુંદર એ શું છે? એ તેનું વિશેષણ બનતું જોવા મળે. એટલે આપણે અહીંયા લખ્યું સુંદર. આ સુંદર એ શું છે? એનો ગુણ દર્શાવે છે, એટલે ગુણવાચક એ વિશેષણ બનતું જોવા મળશે. બરાબર? એટલે શું અહીંયા જવાબ શું લખ્યો? સુંદર એ ગુણવાચક વિશેષણ છે. ઓકે, ચલો 48 નંબરનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, કે નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવવાનો છે. એના પણ આપણને એક ગુણ છે. અહીંયા આગળ વિશેષણ હતું, હવે આપણે શું છે? ક્રિયા વિશેષણ છે. ચાલો હવે જોઈએ એ પ્રશ્ન. એની ઉંમરના છોકરા સાથે જરા ભણવા તો દ્યો. બરાબર? એની ઉંમરના છોકરા સાથે જરા ભણવા તો દ્યો. તો અહીં આગળ જોઈએ જરા, તો એ જરા એ શું છે? પ્રમાણવાચક સંજ્ઞા છે. આ જરા એટલે કે પ્રમાણવાચક સંજ્ઞા, બરાબર? પ્રમાણમાં એટલે કે પ્રમાણવાચક, બરાબર?
પ્રમાણવાચક સંજ્ઞા, બરાબર, એ આપણને બનતી જોવા મળશે. બરાબર, પ્રમાણવાચક ક્રિયા વિશેષણ બનતું જોવા મળે. આ રીતે આપણે સાચો જવાબ દર્શાવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, dhoran 10ના જે gala assignment બુક છે 2026ના વર્ષનું, એના જે સંપૂર્ણ સચોટ સોલ્યુશનના આપણે પીડીએફ સ્વરૂપ પર તમને અમે આપી રહ્યા છે. તો આ તમને પીડીએફ, આ gala assignment બુક છે 2026ના વર્ષની, એની પીડીએફની સોલ્યુશન તમને જોઈતી હોય, બરાબર, તમામ વિષયના સોલ્યુશનોની પીડીએફ ફાઇલ તમારે મેળવવી હોય તો તમે કેવી રીતે મેળવી શકો? તમારા મનમાં આ પ્રશ્ન ઉદ્ભવતો હશે, તો તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ફટાફટ તમારે અત્યારે જ અમારા ઓશન કોચિંગ ક્લાસીસના મોબાઈલ નંબરનો સંપર્ક કરવાનો રહેશે. તો અમારો મોબાઈલ નંબરનો સંપર્ક કરો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને ફટાફટ તમે અત્યારે જ આ પીડીએફ ફાઇલ તમે મેળવી શકો છો. તમારે ક્યાંય કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ફટાફટ તમે આ પીડીએફ ફાઇલ તમે આ નંબર ઉપર સંપર્ક કરીને મેળવી શકો છો અને તમે તમારી એ પરીક્ષાની પૂર્વ તૈયારીના ભાગરૂપે તમને એ ખૂબ જ મદદરૂપ થવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ gala assignment બુક છે, બરાબર, 2026ના વર્ષનું, એના સોલ્યુશનની પીડીએફ ફાઇલ ફટાફટ તમે મેળવી લેજો અને તમારી તૈયારીના આખરી ઓપ આપવાનું શરૂ કરી દેજો, કારણ કે તમે A1નો ટાર્ગેટ લઈને બેઠા હોય ને તો તમારા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું રહ્યું છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરશો નહીં. ચાલો, હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. 49 નંબરનો પ્રશ્ન તમારા માટે છે સ્ક્રીન ઉપર કે અસ્તિત્વ શબ્દના ધ્વનિ ઘટકો એટલે કે સ્વર અને વ્યંજન તમારે છૂટા પાડવાના છે. એના કુલ તમને એક ગુણ મળવા પાત્ર થશે. બરાબર, અસ્તિત્વ શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડવાના. તો સૌથી પહેલા અસ્તિત્વ, તો આપણે અહીંયા આગળ શું લખીએ? અ, બરાબર, ત્યાં પછી શ અને ત જોડાયેલા છે ને અસ્તિત્વ તેમાં સી અને ત એ કેવો છે? હસ્વ છે, દીર્ઘ નથી, હસ્વ છે. એટલે અ વત્તા સ એ કેવો આવશે? હલંત વત્તા ત હલંત વત્તા હસ્વનો હસ્વ ઈ વત્તા ત, અહીંયા જો પાછો ત અને વ જોડાયેલો છે તો હસ્વ હલંત ત વત્તા હલંત વ વત્તા અ વત્તા ર, અસ્તિત્વ. બરાબર, આ રીતે અસ્તિત્વ. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે એના ધ્વનિ ઘટકો આપણે છૂટા પાડી શકીએ છીએ. ચલો 50 નંબર જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરવાનું છે, તેના કુલ તમને એક ગુણ મળવા પાત્ર થશે. બરાબર, હવે જો પ્રેરક વાક્ય રચના હોય તેમાં આપણે પ્રેરવાનું કામ કરવાનું હોય, પ્રેરવાનું કાર્ય કરવાનું હોય, બરાબર, જેને આપણે પ્રેરક વાક્ય રચના કહીએ. કર્તારી વાક્ય રચનામાં કર્તાને પ્રાધાન્ય આપવાનું, કર્મરી વાક્ય રચનામાં કર્મને પ્રાધાન્ય આપવાનું અને પ્રેરક વાક્ય રચનામાં આપણે પ્રેરવાનું કાર્ય કરવાનું હોય છે. તો આપણે જોઈએ અહીંયા ગાડી સંજય સેનેટોરિયમમાં બુકિંગ કરાવશે.
બરાબર? તો ભાઈ જુઓ, સંજય સેનેટોરિયમમાં એ બુકિંગ કરાવશે, તો આપણે જવાબ લખી શકીએ છીએ. બરાબર? સંજયની જગ્યા પર શું કર્યું? સંજયે સેનેટોરિયમમાં બુકિંગ કરાવશે. બરાબર? તો બુકિંગ કરાવશેની જગ્યા પર શું કર્યું આપણે? કરાવડાવ્યું હતું. બરાબર? સંજયે સેનેટોરિયમમાં બુકિંગ કરાવડાવ્યું હતું. આ રીતે આપણો સાચો જવાબ લખીને આપણે એક ગુણ મેળવી શકીએ છીએ. ઓકે, ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. 51 નંબર, નીચેની પંક્તિમાં રહેલો છંદ ઓળખાવાનો છે. બરાબર? એના કેટલા ગુણ છે? એક ગુણ છે. માત્ર તમારે છંદ ઓળખાવવાનો છે, બીજું કોઈ કાર્ય કરવાનું નથી. માત્ર ને માત્ર તમે છંદ ઓળખાવાનો છે. તો આપણે જોઈએ તો ભાઈ ઇન્દ્રપ્રસ્થજનો આજે વિચાર કરતા હતા, એક બાબતને માટે શંકા સૌ ધરતા હતા. આ જે પંક્તિ છે એ પંક્તિમાં કયો છંદ રહેલો છે એ આપણે જણાવવાનો છે. તો આપણે જોઈએ તો ભાઈ અનુષ્ટુપ છંદ આ પંક્તિનો આપણને રહેલો જોવા મળશે. અહીંયા આગળ તમે જવાબ જોઈ શકો છો, અનુષ્ટુપ છંદ. બરાબર? ચાલો ત્યાર પછી આપણે જોઈએ 52 નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, કે નીચેની પંક્તિઓનો તમારે છંદ ઓળખાવી તેનો ગણ અને બંધારણ પર તમારે લખવાનું છે. એનો એક ગુણ મળવા પાત્ર થશે. બરાબર? હવે જુઓ, પંક્તિનો છંદ ઓળખાવો એટલે એનું નામ આપવાનું છંદનું, પછી એનું ગણ જણાવવાનું, એનું બંધારણ પણ આપણે સાથે જણાવવાનું છે. ધમાલ ન કર જરાય નહીં નેન ભીના થશે, ગરીબ ગરી જે મળી, બરાબર, નયન વાળી થંભો જરા. ચલો, આ જે પંક્તિ છે એ પંક્તિની અંદર આપણને કયો છંદ રહેલો છે? તો સૌથી પહેલા એ પૃથ્વી છંદ આપણને રહેલો જોવા મળશે. એનું અહીંયા આગળ આપણે જોઈએ તો એના અક્ષરો કેટલા છે? તો ભાઈ એના અક્ષરો આપણને 17 અક્ષર રહેલા જોવા મળશે. એને બંધારણ કયું છે? તો ભાઈ જસ જસ ય લગા. બંધારણ કયું છે પૃથ્વી છંદનું? તો જસ જસ ય લગા એ પૃથ્વી છંદનું બંધારણ આપણને રહેલું જોવા મળશે. અને યતિ કયા અક્ષર આવે છે? યતિ આપણને આઠમા અક્ષરે આવતું જોવા મળશે. બરાબર? એનું બંધારણ શું છે? જસ જસ ય લગા, આ તેનું બંધારણ. યતિ કયા આઠમા અક્ષરે આવે છે? કયો છંદ? પૃથ્વી છંદ બને છે. બંધારણ શું છે? જસ જસ ય લગા અને યતિ આઠમા અક્ષરે આવતું જોવા મળશે. બરાબર? આટલી વાત તમારે યાદ રાખવાનું. અને કુલ અક્ષરો કેટલા? 17 અક્ષરો હોય છે. બરાબર? આટલી વાત તમે આટલો જવાબ લખશો એટલે તમને પૂરેપૂરા ગુણ મળવા પાત્ર થઈ જશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સરસ મજાનો અહીંયા આગળ આપણે વ્યાકરણ તૈયાર કરી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, dhoran 10ના નવા નવા અપડેટ જો તમારે મેળવવા માંગતા હોય તો અત્યારે જ તમે અમારા dhoran 10ના આ વોટ્સએપ ગ્રુપમાં તમે જોડાઈ જજો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો.
એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમને કોઈ પણ પ્રકારની તકલીફ જણાય તો તમારો અમારો મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર 2, જેનો vibhag C નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે મેળવી ચૂક્યા છે. ફરી પાછા આપણે મળીશું નવા એક વિડીયો સાથે, એટલે કે વિભાગ ડી સાથે, બરાબર? પ્રશ્નપત્ર નંબર 2 અને વિભાગ ડી સાથે આપણે ફરી પાછા મળીશું. Thank you વિદ્યાર્થી મિત્રો.